નમસ્કાર પ્રણામ સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ માં મિત્રો આજની કહાની ખૂબ જ સમજવા અને જીવનમાં માં ઉતારવાલાયે કહાની બનવાની છે એટલે તમને વિનંતી છે કે આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો લાઈક શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો તો ચાલો શરૂ કરીએ આજની કહાની આજે આખી ઓફિસ ખાલી થઈ ગઈ હતી પરંતુ રાહુલ પોતાની જગ્યાએ બેસીને કંઈક વિચારી રહ્યો હતો એ ઘણા સમયથી કિરણને ફોન કરવાનું વિચારી રહ્યો હતો પરંતુ જેટલી વાર મોબાઈલ હાથમાં લેતો એટલી વાર રોકાઈ જતો છેલ્લા કેટલાય સમયથી કિરણ સાથે રાહુલની વાત નહોતી થઈ પરંતુ આજે તો એ વાત કરીને રહેશે એવું નક્કી કરીને એણે કિરણને ફોન લગાવ્યો અને સામેથી કિરણે હેલો કહ્યું એટલે રાહુલ કહેવા લાગ્યો કે હું રાહુલ બોલું છું રાહુલનો અવાજ સાંભળીને કિરણ થોડી થોડીવાર માટે ચૂપ થઈ ગઈ અને ત્યારબાદ કડક સ્વરમાં કહેવા લાગી કે હા બોલો રાહુલ તમે શું કહેવા માંગો છો ત્યારે રાહુલ કહેવા લાગ્યો કે કિરણ તું એકવાર ફરીથી વિચાર કરી લે બધું જ સરખું થઈ જશે આપણી બધી ઉતાવળ કરીને કોઈ પણ નિર્ણય ના લેવાય આ આખરે તારે મારી સાથે કોઈ પ્રોબ્લેમ નથી અને તારી બધી જ મુશ્કેલીઓ પણ થોડા દિવસોમાં જ હલ થઈ જશે એટલે તું પાછી આવી જા તું મારી સાથે આવું કેમ કરી શકે છે આટલું બોલતા બોલતા રાહુલનો સ્વર નરમ થઈ ગયો ત્યારે કિરણ કહેવા લાગી કે રાહુલ તું છેલ્લા બે વર્ષથી આ સમસ્યાનો ઉકેલ નથી લાવી શક્યો તો હવે શું લાવવાનો હતો તું આવી રીતે મુશ્કેલીભરિયા વાતાવરણમાં મારું જીવન પસાર નહીં કરી શકું એટલે મને માફ કરી દે આટલું કહેતા કહેતા તો કિરણનો સ્વર પણ નરમ થઈ ગયો હતો ત્યારબાદ કિરણે ફોન કાપી નાખ્યો અને રાહુલ ચૂપચાપ બેસી ગયો મિત્રો રાહુલ અને કિરણના લગ્ન થયા એને બે વર્ષ થઈ ગયા હતા અને છેલ્લા 1 વર્ષથી કિરણ એના પિયરમાં રહેતી હતી કિરણ સાથે જ્યારે એના સંબંધની વાત થઈ હતી એ સમય દરમિયાન એ બંને લોકો ઘણીવાર મળ્યા હતા અને ત્યારે રાહુલને કિરણ એક સુંદર અને શાંત સ્વભાવની છોકરી લાગતી હતી અને કિરણ એક મલ્ટીનેશનલ કંપનીમાં જોબ કરતી હતી અને કિરણ સાથે વાત કરતા કરતા સમયે કિરણે રાહુલને સ્પષ્ટ કહી દીધું કે આજકાલની આઝાદ વિચારોવાળી છોકરીઓ પોતાના સાસરિયામાં રહેવાનું પસંદ નથી કરતી પરંતુ રાહુલ પોતાના માતાપિતાનો એકનો એક દીકરો હતો એટલે એના માતા માતાપિતાથી અલગ થઈને રહી શકે તેવી પરિસ્થિતિમાં નહોતો એટલે રાહુલે કિરણને એવું કહ્યું કે કિરણ લગ્ન બાદ ધારે મારા માતા પિતા થી સાથે રહેવું પડશે ત્યારે કિરણે કહ્યું હતું કે મને કંઈ વાંધો નથી તારા માતા પિતા સાથે રહેવાથી તો મને પણ તેની મદદ મળશે મારે થોડું ઘણું સહન કરવું પડશે પણ પરંતુ તેઓ હું સહન કરી લઈશ આવું સાંભળીને રાહુલ ખુશ થઈ ગયો પરંતુ કિરણને એવું ન કહી શક્યો કે મારી માતા શિક્ષિત હોવા છતાં પણ ખૂબ જ જૂના વિચારો વાળી છે ત્યારબાદ બંનેનો વિવાહ થઈ ગયા અને કિરણ દુલ્હન બનીને રાહુલના ઘરમાં આવી ગઈ શરૂઆતના થોડા મહિના સુધી તો બધું સારી રીતે ચાલતું હતું પરંતુ હવે રાહુલને એની માતાનો ખૂબ જ ખરાબ હોય એવું લાગીતું લાગતું હતું અને એ એવું વિચારતો હતો કે કદાચ થોડા સમયમાં બધું બરાબર થઈ જશે કિરણ અને રાહુલ એકબીજાને ખૂબ જ પ્રેમ કરતા હતા પરંતુ ઘરનું બગડી રહેલા વાતાવરણને લીધે એના પ્રેમની કુપાળો ક્યારે સુકાઈ ગઈ તેઓને એને ખ્યાલ ન પણ ન આવ્યો અને કિરણ એક મોટી કંપનીમાં મોટા હોદ્દા પર કામ કરતી હતી પરંતુ રાહુલ લેમા આ બધું ભૂલીને કિરણ પાસેથી એક સામાન્ય બહુની જેમ અપેક્ષા રાખતી હતી રસોડામાં પણ કિરણ પોતાની ક્ષમતા અનુસાર બધું જ કામ કરતી હતી અને એના સાસુને કામમાં મદદ કરતી પરંતુ એના સાસુમાને તો પાડોશીઓની વહુના ગુણ દેખાતા હતા અને એ કિરણને વારે વારે એવું કહેતી કે કેવી રીતે પાડોશીઓની વહુ સવારની ચાથી લઈને સાંજના ભોજન સુધી બધું જ કામ કરે અને નવરાત્રીમાં પણ નવે નવ દિવસનું વ્રત રાખે છે અને ઘરમાં રોજ કીર્તન ગાય છે એને તો વિવિધ પ્રકારના પકવાન બનાવતા પણ આવડે છે સમયની કમી અને થાક હોવા છતાં પણ કિરણે એની સાસુને ખૂબ જ ખુશ કરવાના પ્રયત્નો કરતી રહેતી પરંતુ એને કિરણના પ્રયાસો દેખાતા જ ન હતા રાહુલ પણ ઘણીવાર પોતાની માને સમજાવતો રહેતો કે માં તમે નાની નાની વાતોમાં ધ્યાન દેવાનું છોડી દ્યો રસોડાનું કામ એટલું બધું મોટું નથી હોતો અને ઉંમરના હિસાબથી તમારાથી કામ ન થઈ શકતું હોય તો જમવાનું બનાવવા માટે રસોઈયું રાખી લઈએ કિરણ પણ ઓફિસેથી આવીને થાકી જાય છે અને માં અમે આપણી અ સુક સુવિધા માટે જ કમાઈએ છીએ એટલે આપણે કોઈ ફૂલ ટાઈમ નોકરની વ્યવસ્થા કરી લઈએ ત્યારે રાહુલની માએ રાહુલને વાત બીજી તરફ ફેરવી નાખી અને કહેવા લાગી કે રાહુલ તને પહેલા તો તારી માની ક્યારે ચિંતા નહોતી થઈ પરંતુ હવે જ્યારે તારી પત્નીને કામ કરવું પડે છે તો તને ખૂબ જ કામ દેખાઈ રહ્યું છે પોતાની માની વાત સાંભળીને રાહુલને સમજાતો ન હતો કે માને કેવી રીતે ચૂપ કરાવવી રજાના દિવસે કિરણનું થોડું મોડું ઉઠવું પણ રાહુલની માને પસંદ ન નહોતું કિરણને થોડા આધુનિક ડ્રેસ પહેરવા જોઈએ તો રાહુલની માં એને પણ જોઈ શકતી ન હતી રોજ રોજ મીણાટોણાથી બચવા માટે કિરણે ફેન્સી ડ્રેસ પહેરવાનું પણ છોડી દીધું હતું જ્યારે એ પોતાના પેયરમાં જતી ત્યારે જે પોતાના બધા જ શોખ પૂરા કરી લેતી રાહુલ લી માને પોતાની વહુને ખુશી કરતા પડોશીઓની ખુશી વધુ પસંદ આવતી હતી તેની મમ્મી એની એવું કહેતી કે આજુબાજુની બધી જ વહુઓ વ્રત ઉપવાસ કરે છે અને એક આપણી વહુ છે કે જે કરવા ચોથનું વ્રત પણ નથી રાખતી એક દિવસ પણ પોતાના પતિની લાંબી ઉંમર માટે ખુખી નથી રહી શકતી ત્યારે રાહુલ એવું કહેતો કે માં એ ભૂખી નથી રહી શકતી તો તમે શા માટે વ્રત રહેવાનું કહો કહી રહ્યા છો રાહુલ વારે વારે કિરણની બાજુ બોલતો હતો જેનાથી એના માતા પિતા સાથેના સંબંધો બગડી રહ્યા હતા અને રજાના દિવસે જો ક્યાંક બહાર જવાનો અથવા તો ફિલ્મ જોવાનો પ્રોગ્રામ હોય તો રાહુલની માં કિરણને ખરી ખોટી સંભળાવતી રહેતી અને એવું કહેતી રહેતી કે રોજ તો નોકરીના બહાને ઘરની બહાર રહે છે અને રજાના દિવસે

એની સરખામણી બીજા સાથે ન કરો ત્યારે એની માં એને એવું કહેતી કે તું હજુ તો ઉગરીને ઊભો થયો છો અને મને શિખામણ આપી રહ્યો છો હવે તું મારી વાત કાન ખોલીને સાંભળી લે તું તારી પત્નીને વકીલાત મારી સામે ક્યારેય ન કરતો ત્યારે રાહુલ કહેવા લાગ્યો કે માં તમે એને આટલું બધું કહી દો છો પરંતુ એ તમને ક્યારેય પણ સામો જવાબ નથી આપતી માં આવી નાની નાની વાતોમાં ધ્યાન આપવાનું છોડી દો અને ખુશ રહેવા શીખો દરેક લોકોના જીવનની પ્રાથમિકતા અલગ અલગ હોય છે અને તમે જે વહુઓની વાત કરો છો એના જીવનની પ્રાથમિકતા એક એક જ છે પરંતુ કિરણ જેવી છોકરીની પ્રાથમિકતા કંઈક અલગ હોય છે એટલે તેના પર તમારા પોતાના વિચારો અને તમારી ઈચ્છાઓ ન રાખો કિરણનો સ્વભાવ ખૂબ જ સારો છે એ ક્યારેય પણ કોઈ ખરાબ કાર્ય નથી કરતી રાહુલની આવી વાતો સાંભળીને એની માં ગુસ્સે ગુસ્સો કરીને કહેવા લાગી કે રાહુલ તું પણ ખૂબ જ મોટી મોટી વાતો કરવા લાગ્યો છો અને હવે તો તારી માં પણ ઉદ્દેશ આપવા શીખી ગયો છો જ્યાં સુધી તારા લગ્ન નહોતા થયા ત્યાં સુધી તો હું જે કહેતી એ બધું તને સારું લાગતું હતું રાહુલ અને તેની માની આવી વાતો સાંભળીને કિરણની આંખોમાં આંસુ આવી ગયા અને આવી બધી વાતોથી ઘરનું વાતાવરણ ધીમે ધીમે ખરાબ રહેવા લાગ્યું જેને કારણે કિરણ અને રાહુલના સંબંધોનો રસ પણ સુકાઈ ગયો હતો રાહુલ અને કિરણ બંને વચ્ચે પ્રેમની વાતો ઓછી થવા લાગી અને બીજા વિષયો પર ચર્ચા વધવા લાગી હંમેશા ચૂપ રહેવાવાળી કિરણ હવે ક્યારેક ક્યારેક રાહુલ સામે પણ બોલતી હતી અને એક દિવસ એની અશક્તિ સહનશક્તિએ જવાબ આપી દીધો અને રાહુલને કહેવા લાગી કે રાહુલ આ રોજ રોજની બોલી ચાલી હવે મારાથી સહન નથી થતી જ્યારે હું ઓફિસેથી થાકીને ઘરે આવું અને ઘરે આવીને તમારી માનું ઘણું બધું સાંભળવું પડે છે હું રસોડામાં માની મદદ કરવા માટે જાઉં છું તો એનાથી પણ મને ડર લાગે છે એટલે હું પણ હવે ક્યાં સુધી ચૂપ રહી શકીશ તમને તો ખબર છે કે મારી પાસે ફક્ત એક જ કામ નથી હોતું રજાના દિવસે પણ મને આરામ નથી એટલે રાહુલ હવે મને તમારી માને કંઈક સમજાવો અથવા તો તમારા આપણી અલગ રહેવાની વ્યવસ્થા કરો ત્યારે રાહુલ કહેવા લાગ્યો કે હું તો એને રોજ સમજાવું છું પરંતુ હું શું કરી શકું એ સમજતી જ નથી અને એ મારી મા છે એ આપણા માટે ખરાબ ન હોઈ શકે એ ફક્ત થોડા જૂના વિચારોવાળી છે એટલે તો એની વાત પર ધ્યાન ન આપતી ત્યારે કિરણ કહેવા લાગી કે હું કેટલા દિવસ સુધી એની વાત પર ધ્યાન ન આપું આખરે તેની વાત મારા કાન સુધી પહોંચે છે તો મારા દિલમાં પણ ઉતરે છે અને ઘણી વાતો તો મારા મગજમાં પણ ઉતરી જાય છે એની વાતોને હું કેટલી વાર અવગણી શકું આવા વાતાવરણમાં હું કેટલા દિવસ રહી શકીશ ચાલ માની લઉ કે એ પણ માં છે અને એ એના દિલથી ખરાબ નહીં હોય અને આપણને પ્રેમ કરતી હશે પરંતુ રોજ એના રોજ રોજ એના આવા મેણાટોણા મારાથી સહન નથી થતા એને પોતાની વાણી પર કાબુ રાખવો જોઈએ ત્યારે રાહુલ કહેવા લાગ્યો કે કિરણ એ તો એનો સ્વભાવ છે મનુષ્ય પોતાની આદતો બદલી શકે છે પરંતુ પોતાનો સ્વભાવ ન બદલી શકે ત્યારે કિરણે ચોખ્ખું કહી દીધું કે રાહુલ તો પછી હું એની સાથે નહીં રહી શકું ત્યારે રાહુલ કહેવા લાગ્યો કે કિરણ તું આ શું કહે છે મેં તને પહેલા જ એના વિશે સ્પષ્ટ કહી દીધું હતું કે હું એનો એકમાત્ર દીકરો છું હું મારા માતાપિતાથી અલગ ક્યારેય નહીં થઉં થઈ શકું એટલે કિરણ કહેવા લાગી કે રાહુલ ત્યાં તો તે આવું નહોતું કહ્યું કે એની વાણી આટલી બધી ખરાબ છે રાહુલ તારી માતા પાસે તો પોતાના બે મીઠા શબ્દો પણ નથી હોતા અને દરેક સમયે હું મારા વિશે ખરાબ વાતો કેવી રીતે સાંભળી શકું છું તેની સાથે એવું જ એના વિશે સ્પષ્ટ કહી દીધું હતું એ હું એનો એકમાત્ર દીકરો છું હું મારા માતા પિતાથી અલગ ક્યારેય નહીં થઈ શકું એટલે કિરણ કહેવા લાગી કે રાહુલ ત્યારે તો તે આવું નહોતું કહ્યું કે એની વાણી આટલી બધી ખરાબ છે રાહુલ તારી માતા પાસે તો પ્રેમના બે મીઠા શબ્દો પણ નથી હોતા અને દરેક સમયે હું તારા હું મારા વિશે ખરાબ વાતો કેવી રીતે સાંભળી શકું છું એની સાથે એવું તો શું ખરાબ થઈ ગયું છે કે એ રોજ રોજ મારી સાથે નફરત કરતા રહે છે હવે તો રાહુલ પણ માનસિક મૂંઝવણમાં શિકાર બની ગયો હતો એની માં કોઈ પરણિત

પોતાના માતા-પિતાથી અલગ થઈ ગયો પરંતુ એ લોકો અહીં આવીને આ વી રાત દિવસની મૂંઝવણને ન સમજી શકે જો પત્ની ખરાબ હોય તો વ્યક્તિ છોટાછડા લઈ લે પરંતુ જો માતા-પિતા ખરાબ હોય તો એના માં-બાપનું શું કરવું આવું વિચારીને રાહુલ ખૂબ જ દુઃખી થઈ રહ્યો હતો ધીરે ધીરે રાહુલ અને કિરણ વચ્ચે ઝઘડા થવા લાગ્યા રાહુલ પોતાનો ગુસ્સો ક્યારેક ક્યારેક કિરણ પર ઉતારી દે તો અને આવી જ રીતે એક દિવસ ઝઘડા અને મનમોટાવના કારણે કિરણ પોતાના પિયરમાં જતી રહી અને રાહુલ જ્યારે ઓફિસેથી ઘરે આવ્યો અને એને આ વાતની ખબર પડી ત્યારે એણે કિરણને ફોન કર્યો એટલે કિરણે ચોખ્ખા શબ્દોમાં કહી દીધો કે જો તારે મારી સાથે રહીને જીવન પસાર કરવું હોય તો અલગ રહેવાની વ્યવસ્થા કર હું તારા માતા પિતા સાથે બિલકુલ નહીં રહી શકું રાહુલે કિરણને ઘણી વખત મનાવવાના પ્રયાસ કર્યા ઘણી રીતે સમજાવવાનો પ્રયાસ કર્યા પરંતુ કિરણે પોતાનો વિચાર ન બદલ્યો એ ફક્ત રાહુલના માતા-પિતાથી અલગ રહેવા માંગતી હતી અને તો જ તે તે આવવા માટે તૈયાર હતી હવે એક વર્ષ પસાર થઈ થવા આવ્યું હતું હવે તો એવું કિરણ કહેવા લાગી હતી કે મારા માટે આ એટલું બધું મુશ્કેલ છે એટલે હવે તો તું ઈચ્છે તો આપણે બંને આપણો માર્ગ બદલી શકીએ છીએ આવું સાંભળીને રાહુલ ચોકી ગયો અને આટલી નાની નાની વાતમાં કિરણ આટલો મોટો નિર્ણય કેવી રીતે કરી શકે ગુસ્સાને કારણે તેના સમય માટે રાહુલે કિરણને ફોન જ ન કર્યો અને આજે જ્યારે ઘણા દિવસો બાદ રાહુલનો મગજ શાંત થયો એટલે ફરીથી કિરણને સમજાવવા માટે ફોન કર્યો હતો પરંતુ કિરણનો તો એ જ જવાબ હતો નાની નાની વાતોએ તેના જીવનમાંથી એટલી મોટી મૂંઝવણ પેદા કરી દીધી હતી કે એને આ સમસ્યાનો કોઈ સમાધાન નહોતું મળી રહ્યું હવે રાહુલ માટે સૌથી મોટી મૂંઝવણ એ હતી કે એ કેવી રીતે પોતાનો પરિણિત જીવન બચાવી શકે રાહુલ ઓફિસેથી બહાર નીકળ્યો પરંતુ જ્યારે એને પોતાના ઘરે જવાનું મન ન થયું અને કંઈક વિચારીને એ પોતાના મિત્ર રમેશના ઘરે ગયો રમેશ એ મૂંઝવણને સારી રીતે સમજતો હતો ત્યારે રમેશે ચાનો કપ ટેબલ પર રાખીને વાત કરી એટલે રાહુલ કહેવા લાગ્યો કે કિરણ અલગ રહેવા સિવાય કોઈ પણ શરતની પાછી આવવા માટે તૈયાર નથી ત્યારે રમેશ પણ કહેવા લાગ્યો કે રાહુલ તારી માનો સ્વભાવ પણ એવો જ છે કે પણ કંઈ સમજવા માટે તૈયાર નથી એટલે રાહુલે કહ્યું કે તારી વાત સાચી છે મારી મા તો કોઈ પણ રીતે બદલશે નહીં અને આવા વાતાવરણમાં કિરણ પાછી આવશે તો ફરીથી એવું ને એવું જ થવા લાગશે મારી માના મેણાટોણા અને એનો સ્વભાવ અને પોતાની વાણી પર એક કાબૂ નથી રાખી શકતી ત્યારે રમેશે કહ્યું કે તું અત્યારે કિરણની વાત માની લે અને તું તારા માતા પિતાથી વધારે દૂર ન જા ફક્ત તારી માના મેળાટોણા કિરણને ન સંભળાય એટલા કોઈ દૂર કોઈ ભાડાનું મકાન શોધીને અને તારા પરણિત જીવનને બચાવી લે તું અને કિરણ સાથે રહીજો તો એકબીજાના પ્રેમના લીધે આ મુશ્કેલીનું સમાધાન પણ કાઢી શકશો આવી રીતે એકબીજાથી દૂર રહીને તો સમસ્યા મોટી થઈ જશે આવી રીતે રહીને તમારા બંનેનો સંબંધ પણ ખરાબ થઈ જશે અને આમ પણ તો જબરદસ્તીથી કેરન પોતાની સાથે રહેવા માટે ન કહી શકે આ બધું તમારા બંનેની મરજીથી થશે તો જ તમારા બંનેના સંબંધો એની મેળે સુધવા લાગશે ત્યારે રાહુલ કહેવા લાગ્યો કે અમે અલગ રહીશું તો સમાજ શું કહેશે સંબંધીઓ સમાજ અને તારા અને મારા માતા પિતા દુઃખી થશે એટલે રમેશ કહેવા લાગ્યો કે તું પણ એવી જ વાતો કરવા લાગ્યો છો કે બધાની ચિંતા છે પરંતુ તારા ઘરને બચાવવાની ચિંતા નથી લાગતી તારે તારા માતા પિતાને ક્યાં છોડવાના છે તારે ફક્ત એમનાથી થોડું દૂર રહેવાનું છે અને એના એક અવાજે તું એની પાસે પહોંચી જઈશ ત્યારે રમેશને આવી સમજમાં આવી ગઈ હતી અને બીજા દિવસે એ કિરણને મળવા માટે ઓફિસે ગયો અને પણ કોઈ ન હતો અને રાહુલે થોડું દૂર મકાન શોધ્યું અને હવે આ વાત એના માતા કહેવાની હતી હવે રાહુલને એવી આશા હતી એવી જ રીતે આ સાંભળીને એની મા એને તોફાન ફેલાવી દીધું અને કહેવા લાગી કે મને તો બધી જ ખબર હતી કે એના લક્ષણ તો પહેલેથી જેવા હતા વડીલોની વાત સમજવાને બદલે એ પોતાના પિયરમાં જઈને બેસી ગઈ હતી અને તું તો પહેલા સમજી ગઈ હતી કે એ પાગલ એમાં થી એના દીકરાને અલગ કરવા આવી છે અને તું પણ એવો જ નીકળ્યો જે પોતાની પત્નીની વાતોમાં આવીને તારા માતા પિતાથી દૂર જવા માટે રાજી થઈ ગયો અને રાહુલ દીકરા આવી વાત કરતા તને શરમ નથી આવતી શું આવા દિવસો જોવા માટે માતા માતા પિતા પોતાના પોતાના મોટા કરે છે કે મા વૃદ્ધાવસ્થામાં આવા દિવસો જોવા પડે રાહુલ જાણતો હતો કે એના આવા નિર્ણયથી તેના માતા પિતાનો દિલ દુખી થઈ જશે પરંતુ એની પાછળ એના માતા પિતાને પોતાની ખામીઓ નહીં દેખાય રાહુલના પિતાજીએ પણ કશું બોલ્યા વગર જ પોતાના આવભાવથી પોતાની નારાજગી રજૂ કરી હતી અને ગમે એમ કરીને પોતાના મન ને મજબૂત કરીને રાહુલ પોતાના ઈરાદા પર કાયમ રહ્યો અને લઈને બીજા રહેવા લાગ્યો અને પોતાના ઘરેથી રાહુલ કોઈ પણ સામાન નહોતો લઈ ગયો થોડા સમય સામાન તેઓએ ખરીદી લીધો અને થોડું ફર્નિચર મકાન માલિક હતો ફૂલ મળીને તેનું ઘર શાંતિથી ચાલવા લાગ્યું અને તેની રોજની દિનચર્યા એવી હતી કે એ ઓફિસે આવીને સૌથી પહેલા પોતાના માતા પિતા પાસે જઈને ચા પીતો ત્યારબાદ પોતાના ઘરે આવતો અને કિરણ થોડી નારાજ હતી અને નારાજગીને કારણે એ પોતાના સાસુ સસરાના ઘરે ન ગઈ ત્યારબાદ ધીમે ધીમે એણે પણ ત્યાં જવાનું શરૂ કરી દીધું હવે તો રજાના દિવસે કિરણ પણ રાહુલ સાથે એના માતા પિતાના ઘરે જતી હતી અને સસરાજીનું મૂળ દેખાવમાં તો સારું લાગતું હતું પરંતુ સાસુનું મૂળ બગડી જતો હતો એ લોકો અલગ થયા એને બે મહિના પણ નહોતા થયા ત્યારે એક દિવસ સવારે રાહુલના ફોનમાં એના પપ્પાનો ફોન આવ્યો અને એ ગભરાયેલા સ્વરમાં કહી રહ્યા હતા કે તારી માતાનું અકસ્માત થયો છે એટલે તું જલ્દીથી આવી જા ત્યારે રાહુલ અને કિરણ ગભરાઈને પોતાના ઘર તરફ દોડવા લાગ્યા અને ઘરે આવીને પોતાની માને ઉપાડીને દવાખાને લઈ ગયા ત્યારે ખબર પડી કે માના પગમાં ફ્રેક્ચર થયું છે અને એને પિસ્તાલીસ દિવસનો પ્લાસ્ટર આવશે ડોક્ટરે તો શરૂઆતમાં સંપૂર્ણ આરામની સલાહ આપી હતી અને બાથરૂમ સુધી પણ व्हीલચેરમાં લઈ જવાનું કહ્યું હતું બધી સારવાર કરાવીને માને લઈને રાહુલ અને કિરણ પોતાના ઘરે પહોંચ્યા ત્યારે કિરણ થાકી ગઈ હોવા છતાં પણ બધા જ લોકો માટે જમવાનું બનાવ્યું અને એ રાત્રે એ બંને ત્યાં જ રોકાઈ ગયા ત્યારે રાહુલે લાચારી સાથે કિરણને એવું કહ્યું કે મારા પિતાજી હવે માની સેવા નહીં કરી શકે અને હું પણ અચાનક આવી રીતે રજા નહીં રાખી લઈ શકું તો હવે માનું શું કરીશું રાહુલની મૂંઝવણ જોઈને કિરણે એવું કહ્યું કે રાહુલ મારી ઘણી બધી રજાઓ બાકી છે એટલે કાલથી હું પંદર દિવસની રજા લઈ લઉં અને ત્યારે ત્યાં સુધી તો તારી રજાઓ મંજૂર થઈ જશે એટલે તું પણ પંદર દિવસની રજા લઈ લેજે અને આ એક મહિનામાં તો સાજી ન થાય તો પછી દાદીને પૂછી લેજે કે જો એ એક અઠવાડિયા માટે અહીંયા આવી શકે તો સારું રહેશે નહીતર હું ફરીથી રજા લેવાનો પ્રયાસ કરીશ ત્યારે રાહુલે કિરણ તરફ જોયું તો એના ચહેરા પર મા માટે પરેશાની અને ચિંતાથી ભરાયેલા ભાવ હતા અને કિરણને જોતા જોતો રહી ગયો કે મારી માં શા માટે કિરણને નથી સમજી શકતી ત્યારે રાહુલે કહ્યું કે કિરણ તને રજા લેવામાં કોઈ પ્રોબ્લેમ તો નહીં થાય ને એટલે કિરણ કહેવા લાગી કે નહીં મને સરળતાથી રજા મળી જશે અને જો જરૂરિયાતના સમયે રજા ન મળે તો રજા શું કામની હવે રાહુલ નિશ્ચિત થઈને સુઈ ગયો અને બીજા દિવસે કિરણે રજા લઈને પૂરા મનથી એની સાસુમાની સેવા કરી કરી કારણ કે શરૂઆતનો તો સમય હતો એટલા માટે ખૂબ જ દેખરેખની જરૂર હતી એની એની મન પીગળવા પરંતુ એ એના વાળી હતી કે જેમાં વહુઓનો પ્રેમ ઓછો અને એનું કર્તવ્ય વધુ સમજતી હતી પંદર દિવસ બાદ કિરણ ઓફિસેથી જતી રહી અને રાહુલે રજા લઈ લીધી રાહુલની રજા પૂર્ણ થઈ તો એક અઠવાડિયા માટે તેની દીદી માની દેખરેખ કરવા માટે આવી ગઈ અને દીદી પોતાના ઘરે ગઈ ત્યારે કિરણે ફરીથી રજા લઈ લીધી હવે સાજી થઈ ગઈ હતી એ પોતાના સહારાથી બાથરૂમ સુધી પહોંચવા લાગી હતી અને કિરણે નું પૂરું ધ્યાન રાખતી હતી ધીમે ધીમે પૂરી રીતે સ્વસ્થ થઈ ગઈ ત્યારે કિરણે બધી જ મુશ્કેલીઓ ભૂલીને પૂરા ભાવથી અને પૂરા મનથી પોતાની સાસુમાની દેખરેખ રાખી હતી અને એ બધું રાહુલ જોઈ રહ્યો હતો કે કિરણની સેવા મારી અને મને પણ પસંદ આવી હતી કિરણની જરૂરિયાત પર ધ્યાન ન હવે એવું પૂછવા લાગી હતી કે કિરણ તે જમવાનું જમી લીધું કે બાકી છે કિરણ તું ચા પી લે અને થોડી વાર આરામ કરી લે કિરણ તું થાકી ગઈ છો આવું બધું કહેતી હતી અને રાહુલને આ બધું જોઈને ખૂબ જ ખુશ થવા લાગી અને કાલથી કિરણની રજાઓ પણ પૂર્ણ થવા આવી હતી અને હવે આવતી કાલથી તે ઓફિસે જવાની હતી માં હવે પૂરેપૂરી રીતે સાજા થઈ ગયા હતા એટલે રાત્રે ભોજન કર્યા બાદ કિરણ અને રાહુલ પોતાના ઘરે જવા માટે તૈયાર થઈ ગયા કિરણ રૂમમાંથી જઈને મળીને બહાર આવી અને રાહુલ પણ એની માને મળવા માટે રૂમમાં ગયો અને કહેવા લાગ્યો કેમાં હવે અમે અમારા ઘરે જઈએ છીએ હવે તમે એકદમ સાજા થઈ ગયા છો એટલે તમે તમારું ધ્યાન રાખજો અને અમે અહીંયા આવતા જતા રહીશું કિરણની પણ બધી જ સરજા પડી છે એટલે હવે તો એ પણ કાલથી ઓફિસે જવાની છે ત્યારે રાહુલની માએ કહ્યું કે બેટા કિરણે પણ મારી ખૂબ જ સેવા કરી છે મારો સ્વર થોડો નરમ હતો કિરણને સમજવામાં કદાચ માએ ખૂબ ભૂલ કરી હતી ત્યારે રાહુલે સંતુષ્ટ થઈને કહ્યું કે પરંતુ કંઈ વાંધો નહીં માં તમે સમજી ગયા કે એ જ અમારા માટે પૂરતું છે અને માતા પિતાની સેવા અને દેખરેખ રાખવી એ તો અમારું કર્તવ્ય છે તમારે કોઈ પણ સમયે જરૂરિયાત હશે ત્યારે અમે તમારી સાથે રહીશું ત્યારે માં કહેવા લાગી કે રાહુલ તમે બંને હવે પાછા આવી જાઓ દીકરા શા માટે અલગ રહેવા જાઓ છો દીકરા ઘરમાં બે વાસણો થાય થયા હોય તો થોડો ઘણો અવાજ આવતો રહે છે પરંતુ એનો અર્થ એવો નથી હોતો કે અમે તમને પ્રેમ નથી કરતા વડીલોની વાતનો એટલું બધું ખોટું ન લગાડવાનું હોય આટલું કહેતા તો માનો સ્વર નરમ થઈ ગયો હતો ત્યારે રાહુલે માને ગળે લગાડીને કહેવા લાગ્યો કે માં તમે આટલા બધા ભાવુક શા માટે થાઓ છો તમે તમારા તમારા જ દીકરાઓ છીએ અને તમારાથી જરા પણ દૂર નથી ફક્ત થોડા જ દૂર આપણે રહીએ છીએ રાહુલ ધીરે ધીરે માને મનાવીને કહેવા લાગ્યે આપણે એ જ છત નીચે રહેતા હતા અને તમારી પાસે હતા પરંતુ તમારા દિલથી ખૂબ જ દૂર હતા અને જ્યારે હવે અમે થોડા દૂર રહીએ છીએ તો તમારા દિલમાં અમને જગ્યા મળી છે એટલે હવે પાસે રહીને દૂર રહેવું ના કરતા દૂર રહીને પાસે રહેવું વધારે સારું છે અને હું આશા રાખું છું કે તમે મારી વાત સમજી ગયા હશો ત્યારે માં કહેવા લાગી કે દીકરા જૂની વાતો ભૂલીને આપણે બધા ભેગા રહીએ અને એક નવું જીવન શરૂ કરીએ તો શું વાંધો છે ત્યારે રાહુલે કહ્યું કે માં જેવી રીતે તમને કિરણ પર વિશ્વાસ થઈ ગયો છે એવી જ રીતે કિરણને પણ તમારા પર વિશ્વાસ થઈ જવા દો જ્યાં સુધી કિરણ જાતે અહીંયા પાછું આવવાનું નહીં કહે ત્યાં સુધી હું આવું પગલું નહીં ભરું અને ત્યાં સુધી તમે પણ રાહ જુઓ હું જાણું છું કે કિરણને જે દિવસે તમારા સંબંધો પર વિશ્વાસ આવી જશે ત્યારે એ પોતે પાછી આવી જશે મારા માટે તો બંને સંબંધો પ્રિય છે હું તો એવું ઈચ્છું છું કે તમારા બંને વચ્ચે પ્રેમની ભાવના વિકસતા વિકસિત થાય જેવી રીતે કિરણે તમારું દિલ જીત્યું છે એવી જ રીતે કિરણ જાણતી હતી કે વર્ષોથી આદર આદતો અને વિચારો ચાર દિવસમાં નથી બદલાતા અને જ્યારે ફરીથી આજે રહેવાનું શરૂ કરશો તો ફરીથી એની વાણી અને વિચાર પર કાબુ રાખો મુશ્કેલ થશે હજુ કિરણને સમજવા માટે વધુ સમયની જરૂર હતી ત્યારબાદ રાહુલ કિરણને લઈને પોતાના ઘર તરફ જતો રહ્યો ત્યારબાદ કિરણ અને રાહુલ અલગ રહેવા છતાં પણ માતા પિતાથી નજીક રહીને માતા પિતાની સેવા કરવા લાગ્યા તો મિત્રો આજની કહાની તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક શેર અને નવા હોય તો ચેનલને જરૂરથી સબ્સ્ક્રાઇબ કરજો હર હર મહાદેવ